હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ 03-08-2024ને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 1050થી 1195ની વચ્ચે થયા છે. ધાનેરામાં 1195થી 1215ની વચ્ચે થયા છે. ભીલડીમાં 1200થી 1205ની વચ્ચે થયા છે. વારાહીમાં 1170થી 1190ની વચ્ચે થયા છે. પાટણમાં 1180થી 1230ની વચ્ચે થયા છે. થરાદમાં 1188થી 1222ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1000થી 1210ની વચ્ચે થયા છે. નેનાવામાં 1140થી 1215ની વચ્ચે થયા છે. જસદણમાં 1000થી 1150ની વચ્ચે થયા છે. પાંથાવાડામાં 1200થી 1206ની વચ્ચે થયા છે. હિંમતનગરમાં 1180થી 1220ની વચ્ચે થયા છે. ચાણસ્મામાં 1150થી 1195ની વચ્ચે થયા છે. તળાજામાં 1175થી 1180ની વચ્ચે થયા છે. પ્રાંતિજમાં 1130થી 1182ની વચ્ચે થયા છે. બોટાદમાં 1000થી 1140ની વચ્ચે થયા છે. દહેગામમાં 1190થી 1195ની વચ્ચે થયા છે. રખિયાલમાં 1170થી 1180ની વચ્ચે થયા છે. રાધનપુરમાં 1190થી 1230ની વચ્ચે થયા છે. પાલનપુરમાં 1195થી 1220ની વચ્ચે થયા છે. રાહમાં 1170થી 1200ની વચ્ચે થયા છે. હારીજમાં 1190થી 1225ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 1178થી 1190ની વચ્ચે થયા છે. વડગામમાં 1210થી 1220ની વચ્ચે થયા છે. માણસામાં 1200થી 1118ની વચ્ચે થયા છે. માંડલમાં 1185થી 1200ની વચ્ચે થયા છે. ભચાઉમાં 1195થી 1215ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1050થી 1155ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1170થી 1180ની વચ્ચે થયા છે. દાહોદમાં 1080થી 1120ની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં 1170થી 1225ની વચ્ચે થયા છે. ધ્રાંગધ્રામાં 1115થી 1120ની વચ્ચે થયા છે. બાવળામાં 1190થી 1195ની વચ્ચે થયા છે. કડીમાં 1190થી 1220ની વચ્ચે થયા છે. હળવદમાં 1130થી 1200ની વચ્ચે થયા છે. ઉનાવામાં 1210થી 1240ની વચ્ચે થયા છે.